હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ છે 13 ફેબ્રુઆરી 2025 અને આપણે આવી ગયા બપોરની હરાજીનો ભાવ જાણવા. તો તમે જોઈ શકો છો, આજે ગુરુવાર છે અને માલ બહુ ઝાઝો આવી ગયો છે. તમે જોઈ શકો છો, 2 વાગી ગયા, હરાજી ચાલુ થઈ ગઈ છે. ઘણો બધો આજે માલ આવી ગયો છે. અને આ એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર વટાણા છે, જેનો ભાવ 20થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દૂધી છે, જેનો ભાવ 5 રૂપિયાથી લઈને 8 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર અયણી વાલોર છે, જેનો ભાવ 50થી લઈને 60 રૂપિયા સુધી ઉધળી ભારી વેચાય છે. આ એક નંબર ફાફડા છે, જેનો ભાવ 5થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ એક નંબર કોબીજ છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી ઉધળી ભારી વેચાય છે. અને આ એક નંબર ગુલાબી એડિયું રીંગણું છે, જેનો ભાવ 15થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર એવી મરચી છે, જેનો ભાવ 20થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર મરચું છે, જેનો ભાવ 25થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ લીંબુ છે, જેનો ભાવ 50થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પુરિયાવાળા સોરા છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુવાર છે, જેનો ભાવ 50થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દેશી ગાજર છે, જેનો ભાવ 10થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કાળું રીંગણું છે, જેનો ભાવ 100 રૂપિયાથી લઈને 120 રૂપિયા સુધી ઉધડું જબલું વેચાય છે. આ એક નંબર ટમેટા છે, જેનો ભાવ 5 રૂપિયાથી લઈને 8 રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ એક નંબર ગુલાબી રીંગણું છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર એવું બાજરિયું રીંગણું છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કારેલા છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ 100 રૂપિયાથી લઈને 120 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર વિલાયતી ગાજર છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને તમે જોઈ શકો છો, અત્યારે 4:45 જેવું થઈ ગયું છે અને ગરાગી પૂરી થઈ ગઈ બધી અને જે 30% જેવો માલ પડ્યો છે, બાકીનો વૈદનો ઢાંકીને રાખી દીધો છે. મરચાં જાજા પડ્યા, કાર્ટૂન બધે મરચાંના છે, રીંગણાના છે. વીડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી દેજો.